નમસ્કાર. શું ગુજરાત કોંગ્રેસ બનાસકાંઠા લોકસભામાં મોટો ખેલ પાડવા જઈ રહી છે? શું ગુજરાત કોંગ્રેસને બનાસકાંઠા લોકસભા બેઠક ફરી પોતાની પાસે આવે તેવી સંભાવના દેખાઈ રહી છે? લોકસભા 2024ની ચૂંટણી નજીક છે ત્યારે તમામ પક્ષો મહેનત કરી રહ્યા છે. ગુજરાત કોંગ્રેસ પણ લોકસભામાં જે કઈ બેઠક જીતાય તે માટે મથી રહ્યું છે. આ માટે સમાચાર સામે આવ્યા છે કે geniben thakor વાવથી ધારાસભ્ય બે ટર્મથી ચૂંટાઈને આવતા હવે લોકસભામાં ઉતરશે. geniben thakor કે જેઓ મોટું વર્ચસ્વ ધરાવે છે ઠાકોર સમાજમાં, 2017માં પણ ચૂંટાયા. 2017માં તો શંકર ચૌધરીને હરાવ્યા, જાયન્ટ કિલરની છબી મેળવી અને 2022માં શંકર ચૌધરી તેની સામે જ ના આવ્યા. શંકર ચૌધરીએ બેઠક બદલી લીધી અને થરાદ ચાલ્યા ગયા. 2022ની વિધાનસભા ચૂંટણીમાં geniben thakor કેટલાય સમીકરણો હતા છતાં પણ જીત્યા. મોદી લહેર સામે ભલભલા ડગી ગયા, ભલભલાના પોસ્ટર ઉડી ગયા, પરંતુ geniben thakor અડગ રહ્યા, 2022 જીતી ગયા. હવે લોકસભા ચૂંટણી આવી રહી છે. કોંગ્રેસને લોકસભા ચૂંટણીમાં કોઈ પણ સંજોગે બેઠકો જોવે છે. છેલ્લા બે ટર્મથી તમામ બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે. આ સંજોગોમાં Shaktisinh Gohil, મુકુલ વાસનિક આ સહિત રાહુલ ગાંધી ઈચ્છી રહ્યા છે કે ગુજરાત કોંગ્રેસ ગુજરાતમાં લોકસભામાં ખાતું તો ખોલે. આ માટે એક તખતો ઘડવામાં આવ્યો છે, એક રણનીતિ ઘડવામાં આવી છે. આ રણનીતિમાં જ geniben thakor હવે લોકસભા લડી રહ્યા છે. લોકસભા લડવાનું તેમનું નક્કી છે. geniben thakor લોકસભા લડશે તો તેની સામે કોણ હશે? ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારોની યાદી જાહેર કરી દીધી છે. આ ઉમેદવારોમાં બનાસકાંઠા લોકસભા બેઠક ડોક્ટર રેખાબેન ચૌધરી લડી રહ્યા છે. ડોક્ટર રેખાબેન ચૌધરી શિક્ષિત ચહેરો છે, પોતે પ્રોફેસર તરીકે કામ કરી ચૂક્યા છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરના પત્ની છે. તેમણે શિક્ષિત ચહેરો મૂક્યો છે. એક વાત તે પણ છે કે આ વખતે બંને મહિલાઓ ટકરાશે. એક સમીકરણો સામે આવ્યા હતા, અભ્યાસ સામે આવ્યો હતો કે બનાસકાંઠા લોકસભા બેઠકમાં મહિલાઓનું પ્રભુત્વ છે. આજ વિચારી ભારતીય જનતા પાર્ટીએ પહેલી ચાલ રમી અને આ ચાલ સ્વરૂપે તેમણે મહિલા ઉમેદવાર મેદાને ઉતાર્યા. ડોક્ટર રેખાબેન ચૌધરી ચૌધરી સમાજમાંથી આવે છે. બનાસકાંઠા લોકસભામાં ચૌધરી સમાજ અને ઠાકોર સમાજ વચ્ચે ચૂંટણીમાં કોને ટિકિટ આપવી તેને લઈને ભલભલા પક્ષો અસમંજસમાં મુકાતા હોય છે. ભારતીય જનતા પાર્ટી વર્ષોથી ચૌધરી સમાજની ટિકિટ આપતી રહી છે. આ વર્ષે પણ તેમણે એ જ જાળવી રાખ્યું, પણ ફેરફાર એ કર્યો કે મહિલાને ટિકિટ આપી.
તેની સામે કોંગ્રેસે આ વખતે ટિકિટ ગેનીબેન ઠાકોરને આપી છે તેવું ચર્ચાઈ રહ્યું છે. ગેનીબેન ઠાકોરને ટિકિટ મળશે તેવી વાત છે. અત્યારથી કહી દેવામાં આવ્યું છે ગેનીબેન ઠાકોરને તૈયારી શરૂ કરી દો, ટિકિટ આપને મળવા જઈ રહી છે. તેમને એક સૂચના પણ આપી દેવામાં આવી છે, પરંતુ થોડા સમયમાં જ તેનો નિર્ણય સામે આવી જશે, સત્તાવાર જાહેરાત થઈ જશે. હવે વાત તે છે કે geniben thakor અને ડોક્ટર રેખાબેન ચૌધરી આ બંને ટકરાશે તો થશે શું? આપણે જ્યારે પણ લોકસભાના વિડીયો બનાવીએ છીએ, લોકસભા બેઠકના વિડીયો બનાવીએ છીએ, ત્યારે આપણે વિધાનસભા વિશે અચૂક વાત કરીએ છીએ. તમારી સુધી તમામ વિધાનસભાનો ચિતાર પહોંચે એ અમારો પ્રયત્ન રહ્યો છે. આ વિડીયોમાં પણ વિધાનસભામાં શું સ્થિતિ છે એ કહેવી છે. બનાસકાંઠા લોકસભાની અંદર જે રીતે દરેકમાં છે તે રીતે 7 વિધાનસભાનો સમાવેશ થાય છે. તેમાં અલગ અલગ વિધાનસભા છે. વાવ છે, દાંતા છે, દિયોદર છે, ધાનેરા છે, થરાદ છે, ડીસા છે, પાલનપુર છે. આ તમામ વિધાનસભામાં શું ચિત્ર છે? બીજા જિલ્લાઓની સરખામણીએ, બીજી લોકસભાની સરખામણીએ કોંગ્રેસ હજુ આ જિલ્લામાં જીવે છે. કોંગ્રેસ હજુ આ લોકસભામાં જીવી રહ્યું છે અને આ તેનું અસ્તિત્વ અને તેની લડાયક મૂડ ભારતીય જનતા પાર્ટીની નીંદ હરામ કરી શકે છે. પાટણ છે તેની જેમ બનાસકાંઠા લોકસભા બેઠક પણ છે. કોંગ્રેસ પાસે આ લોકસભા બેઠકમાંની 2 વિધાનસભા છે. જી હા, 2 વિધાનસભા છે. આ બંને વિધાનસભાના નામ એક તો વાવ છે, બીજું છે દાંતા. કાંતિ ખરાડી જેઓ ચૂંટાતા આવ્યા છે 2012, 2017, 2022, 3 ટર્મથી ચૂંટાતા આવ્યા છે. geniben thakor વાવથી 2017 અને 2022. આ સિવાયની શું પરિસ્થિતિ છે? 2 બેઠક કોંગ્રેસ પાસે છે, એક બેઠક અપક્ષ ઉમેદવાર ચૂંટાઈને આવ્યા હતા માવજી દેસાઈ. જી હા, 2022ની ચૂંટણીમાં ભાજપની સામે પડ્યા હતા, મોદી પવનની સામે પડ્યા હતા, ભાજપમાં જ હતા, પરંતુ ટિકિટ કપાઈ, માવજીભાઈનો પિત્તો હલી ગયો. માવજીભાઈ નક્કી કર્યું કે ભાઈ આપણે તો આપણા કામ ઉપર ટિકિટ લઈએ છીએ, આપણા કામ ઉપર મત માગીએ છીએ, પરંતુ ટિકિટ ન આપી તો મત તો જરૂર મળશે. તેઓ નીકળી પડ્યા અને જીતી પણ ગયા. 2017ની ચૂંટણી હારી ગયા હતા, ભારતીય જનતા પાર્ટીએ તેના પર વિશ્વાસ ન કર્યો. 2022ની ચૂંટણીમાં તેઓ જીતી ગયા અપક્ષ, પરંતુ આજે ભારતીય જનતા પાર્ટીને તેનું સમર્થન છે, ભારતીય જનતા પાર્ટીમાં જ છે તેવું માની લો તો પણ ચાલે. બાકી કઈ વિધાનસભા રહી? બાકી વિધાનસભા છે થરાદ. આ થરાદ વિધાનસભામાં અત્યારે ભારતીય જનતા પાર્ટીનો કબજો છે. થરાદ વિધાનસભામાં ગુલાબસિંહ હતા, કોંગ્રેસનો કબજો હતો 2017માં, પરંતુ વિધાનસભામાં 2022ની ચૂંટણીમાં શંકરસિંહ તેની સામે લડ્યા, ગુલાબસિંહ સામે, અને જીતી ગયા.
વાત કરીએ આગળ ડીસાની, તો ડીસામાં પણ ભારતીય જનતા પાર્ટીનો કબજો રહ્યો છે પહેલાથી, આજે પણ છે. પાલનપુર 2017માં કોંગ્રેસ પાસે હતી, આજે ભારતીય જનતા પાર્ટી પાસે છે. દિયોદર શિવાભાઈ ભુરિયા એ પણ કોંગ્રેસ પાસે હતી 2017માં, આજે ભારતીય જનતા પાર્ટી પાસે છે. એટલે તમામ જે ગણિત છે એ આપણે જોઈએ તો ભારતીય જનતા પાર્ટી પાસે દિયોદર છે, થરાદ છે, ધાનેરા અપક્ષ ઉમેદવાર ચૂંટાયા પણ એ તેની પાસે છે, ધાનેરા છે, પાલનપુર છે. એટલે કે પાલનપુર, ડીસા, ધાનેરા, દિયોદર આ ચાર બેઠક તેમની પાસે છે. કોંગ્રેસ પાસે બે બેઠકો છે, એક તો દાંતા છે, બીજી છે વાવ. એટલે કે ભારતીય જનતા પાર્ટીનું વર્ચસ્વ છે, પરંતુ આ વિસ્તારમાં ઠાકોર સમાજ મોટી માત્રામાં રહે છે. આજકાલ ગેનીબેનનું ઠાકોર સમાજ માને છે પણ ખરું. ગેનીબેન ઠાકોર સમાજમાં ધીરે ધીરે વર્ચસ્વ વધારી રહ્યા છે અને હાલ તેનું વર્ચસ્વ પીક પર છે તેવું કહેવામાં આવી રહ્યું છે. આવનાર સમયમાં જે ભૂમિકા ભજવશે એ ઠાકોર સમાજ ભૂમિકા ભજવશે. આવનાર સમયમાં લોકસભા 2024ની ચૂંટણીમાં જાતીય સમીકરણ છે બનાસકાંઠા લોકસભામાં મોટું ફેક્ટર સાબિત કરશે. geniben thakor લોકસભા લડે છે, મેદાને ઉતરે છે, તો પછી ઠાકોર સમાજ તેની સાથે રહે છે કે પછી તેની સામે, એ જોવું રહ્યું. ડોક્ટર રેખાબેન ચૌધરી ચૌધરી સમાજમાંથી આવે છે. બનાસકાંઠા બેઠક વર્ષોથી ચૌધરી સમાજ ના લોકો જીતતા આવ્યા છે, ત્યારે તેની માટે એટલું બધું પણ મુશ્કેલ નથી. પરંતુ geniben thakor જો ઠાકોર સમાજમાં બળ કરે છે, કોંગ્રેસના જૂના જોગીઓને ફરી મેદાને ઉતારે છે, તો બેશક રેખાબેન પણ દોડતા થઈ જશે, તેમના પતિ પણ દોડતા થઈ જશે, ભારતીય જનતા પાર્ટીની ઊંઘ પણ હરામ થઈ શકે છે. એક વાત સારી છે કે ડોક્ટર રેખાબેન ચૌધરી શિક્ષિત છે. ડોક્ટર રેખાબેન ચૌધરી પ્રોફેસર હતા. ભારતીય જનતા પાર્ટીએ મહિલા ઉમેદવાર ઉતાર્યા છે, પરંતુ શિક્ષિત છે. geniben thakor પણ કોઠા સૂઝ ધરાવે છે. ગેનીબેન ઠાકોરની વાતો સાંભળવા માટે હજારોની જનમેદની ભેગી થતી હોય છે. જોવું રહ્યું આવનાર સમયમાં શું પરિણામ આવે છે, geniben thakor મેદાને ઉતરે છે કે નહીં? આપનું શું કહેવું છે? ગેનીબેન ઠાકોરને મેદાને આવવું જોઈએ કે નહીં? ગેનીબેન ઠાકોરને લોકસભા લડવી જોઈએ કે નહીં? geniben thakor રેખાબેન સામે યોગ્ય ઉમેદવાર ગણાય કે નહીં? આ તમામ પરિસ્થિતિ વચ્ચે બનાસકાંઠા લોકસભામાં આજે કોણ મજબૂત છે, આ વાત આપ અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.